તો હેલો દોસ્તો, જય માતાજી, જય Ramapir.
તો આવીને પાછો વહી ગયો ને મેકતો ના ભાઈ બંને લેતો.
તો આપણે આવી ગયા છીએ પીપાવાવના મેળામાં. જો હું તમને બતાવીશ પીપાવાવનો મેળો, આપણે જોઈ શકો આ છે આપણો મેળો. એ આપણે આવો મેળામાં આપણે જો આવું બધું મળે છે. તમારે જે કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો. જો છે બધું, ચોથા આવી
હોય એલ ઘરે.
જો પબ્લિક કેટલી છે. આપણે છીએ અહીંયા, તો આપણે અંદર મેળામાં ફરવાનું છે. જો આપણું પબ્લિક, આ જો આપણું પબ્લિક છે, જો ગાંડું પબ્લિક છે આ બધી. વાહ દોસ્ત વાહ. જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો એક બે ત્રણ ચાર, ચાર સબસ્ક્રાઈબર છે, પાંચ. એટલે કેમેરો નથી, કાચ છે. જો હવે આપણે જવાનું છે, આ મંદિર દેખાય એ બાજુ જવાનું છે. હાલો તો હેલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ મંદિરે.
મંદિરમાં ગયા હોય ને એટલે.
જો આ છે હનુમાનજી મહારાજ, આ છે આપણા હનુમાનજી મહારાજનું મંદિર. તો આપણા માતાજી છે, આ આપણા રણછોડરાય છે મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી. અહીંયા આપણે દર્શન કરાવીશું. તો આપણે આપણું મંદિર, તો આપણું આ મંદિર છે. હા, આપણું મંદિરનું લોકેશન. તો હેલો દોસ્તો, જો આ એનો છે આ લીમડો. તો આ લીમડો આપણે અહીંને આ ખાવું તો આપણને મીઠો લાગે, અને ગામની બહાર નીકળતા આ લીમડો કડવો થઈ જાય છે. તો કોમેન્ટ કરજો કે કોને કોને આ ચમત્કાર જોયો છે. આ પીપાવાવ ભગતની જગ્યા છે, પીપાવાવ ધામ એને ઉપરલી પડ્યું છે. તો આજે છીએ આપણે એ મેળામાં. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, મેળાના પણ વ્યૂ આપણે દેખાડીશું. જય મહાદેવ.